વડનગર સંસ્કાર પબ્લિક સ્કૂલ ખાતે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. સંસ્કાર પબ્લિક સ્કૂલ ખાતે વડનગર હીરાબાના લાલ અને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે તેમના સ્વાસ્થ્ય અને સુખાકારી માટે હનુમાન ચાલીસા પાઠનું આયોજન કરવામાં આવ્યું. વિસનગરથી હનુમાન રથ સ્કૂલ પરિસરમાં પહોંચતા તેનું ભવ્ય સ્વાગત સન્માન કરવામાં આવ્યું. મહિલા મંડળી અગ્રણી ચેતનાબેન લિંબાચિયા તથા તેમની ટીમ સાથે આવેલા ભક્તો દ્વારા હનુમાન ચાલીસાનું પઠન કરવામાં આવ્યું. પ્રસંગે શાળાના બાળકો પણ ઉત્સાહપૂર્વક જોડાયા. કાર્યક્રમ દરમિયાન પર્યાવરણ સંદેશ આપવા માટે ફુગ્ગામાં બીજ ભરીને આકાશમાં ઉડાવવામાં આવ્યા, જેથી ફુગ્ગા જ્યાં પડે ત્યાં વૃક્ષ ઉગી શકે. સત્તર સપ્ટેમ્બર બુધવારના રોજ યોજાયેલા આ કાર્યક્રમમાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના પ્રેરણા હેઠળ હનુમાન ચાલીસા પાઠ તેમજ બર્થડે કેક કાપી વડાપ્રધાનના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે સંસ્થાના પ્રમુખ અલ્પેશભાઈ, ઉપપ્રમુખ એનડી ચૌધરી, ટ્રસ્ટી ટ્રસ્ટી મનનભાઈ સહિત સ્વનિર્ભર શાળાના ટ્રસ્ટીઓ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ સ્વનિર્ભર શાળા સંચાલક મંડળના પ્રમુખ ડોક્ટર યોગેશભાઈ પટેલ, ઉપપ્રમુખ અલ્પેશભાઈ પટેલ, મહામંત્રી રજનીભાઈ પટેલ અને સંગઠનના મંત્રી હરેશભાઈ પટેલ પણ હાજર રહ્યા હતા. વેસ્ટ ઝોનના પ્રમુખ નીતિનભાઈ પટેલ, મંત્રી મનનભાઈ ભાવસાર, મહામંત્રી બાલકૃષ્ણભાઈ તેમજ વડનગર ખેરાલુ અને સતલાસણા પ્રમુખ એનડી ચૌધરી સહિત અનેક આગેવાનો હાજર રહ્યા હતા. તમામ કાર્યક્રમનું સફળ સંચાલન આચાર્ય ડોક્ટર અનિતાબેન ભટ્ટ તથા સમગ્ર શાળા પરિવારે કર્યું હતું. Online T V news, Farooq Memon, Kheralu.
કર્યું એના વિશે શું કહેવા માગો છો?
જય શ્રી રામ. આજે માનનીય આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે આજે આ સ્કૂલમાં ખરેખર અમને હનુમાન ચાલીસા કરવાનો એક મોકો મળ્યો. સ્ટાફવાળાએ સરસ અમને સાથ સહકાર આપ્યો અને એક સારો એવો પ્રોગ્રામ થયો. ખરેખર સંસ્કાર સ્કૂલ છે એવા જ આ સ્ટાફ બાળકોમાં પણ સંસ્કારનું સિંચન કરવા માગે છે, એટલે જ એમને આ સાહેબના જન્મદિવસ નિમિત્તે સરસ એક સંસ્કારનું સિંચન થાય એવો હનુમાન ચાલીસાનો પ્રોગ્રામ કર્યો. અમને પણ ખૂબ મજા આવી. અહીંના જે ટ્રસ્ટી આદરણીય જે જે હતા એ બધાએ ખરેખર અમને ખૂબ સાથ સહકાર આપ્યો અને અમને આ ભક્તિ કરવાનો લ્હાવો આપ્યો.
તમારું
શું કહેશો અલ્પેશભાઈ, આજે સંસ્કાર પબ્લિક સ્કૂલમાં કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું?
વિશ્વગુરુ અને આપણા વડનગરના પનોતા પુત્ર એવા નરેન્દ્રભાઈ મોદી સાહેબનું આજે પંચોતેરમો જન્મદિવસના નિમિત્તે સંસ્કાર પબ્લિક સ્કૂલ ખાતે અમે તેમના દીર્ઘાયુષ્ય અને શક્તિ ભગવાન એમને દેશ માટે અને વિશ્વ માટે આપે એના માટે અમે હનુમાન ચાલીસાના પાઠ કરવા જઈ રહ્યા છીએ અને એમનો જન્મદિવસ અમારા બાળકો દ્વારા ભવ્ય રીતે ઉજવવા જઈ રહ્યા છીએ.
આજના અમારા સંસ્કાર પબ્લિક સ્કૂલમાં માન્ય વડાપ્રધાન અને આપના પનોતા પુત્ર શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે અમારી સ્કૂલના જે વિદ્યાર્થીઓએ એક સારું પેઇન્ટિંગ કર્યું છે, જેમાં નરેન્દ્રભાઈનો પોઝ, હાટકેશ્વર મહાદેવ, કીર્તિ તોરણ, આપણું ઐતિહાસિક રેલવે સ્ટેશન અને બાજુમાં આ બાજુ મૂકેલું છે જે તાનારીરીનું એ અદ્ભુત બનાવેલ છે. એમને ધન્યવાદ છે. અને આ રીતના જે રીતે આ પેઇન્ટિંગ કરી છે એ રીતે દેશમાં નરેન્દ્રભાઈનું નામ ઉજ્જવળ રહે, એમનો દીર્ઘાયુ અર્પે ભગવાન અને એમને વધુમાં વધુ શક્તિ આપે, જે દેશને વિશ્વ લેવલે વધુમાં વધુ આગળ વધારે, એ માટેના અમે આજે હનુમાન ચાલીસા કરી અને એમના જન્મદિવસની ભવ્ય ઉજવણી કરવા જઈ રહ્યા છીએ.
આજે બહુ સરસ ઐતિહાસિક દિવસ છે કે આજના દિવસની જો વાત કરવા જઈએ તો આપણા શ્રી વડાપ્રધાન એવા નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ પંચોતેર વર્ષ એમણે પૂર્ણ કર્યા છે અને સાથે સાથે બાળકોની અંદર એમનામાં રહેલા અઢળક ગુણો છે એ શીખે એ માટે આજે બાળકો માટે થઈને પહેલા હનુમાન ચાલીસા, આપણા દીર્ઘાયુ વડાપ્રધાન, યશસ્વી વડાપ્રધાન માટે સુંદર મજાનો પ્રોગ્રામ રાખ્યો છે અને આજે બાળકોને એમનામાંથી જે શીખવા જેવી બાબતો છે એ સરસ રીતે શીખી શકે એ માટે હનુમાન ચાલીસાની સાથે સાથે સુંદર મજાનું બાળકોને જમણવાનો પ્રોગ્રામ પણ રાખ્યો છે. બાળકોની અંદર નેતૃત્વના ગુણો વિકસે, લીડરશીપ એમનામાં આવે, ડિસિપ્લિન આવે, સ્વચ્છતા અભિયાન તરફ જોડાય એ હેતુથી આજનો દિવસ અમે ઐતિહાસિક બનાવવા જઈ રહ્યા છીએ.
શું કહેશો અલ્પેશભાઈ, આજે સંસ્કાર પબ્લિક સ્કૂલમાં કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું?
વિશ્વગુરુ અને આપણા વડનગરના પનોતા પુત્ર એવા નરેન્દ્રભાઈ મોદી સાહેબનું આજે પંચોતેરમો જન્મદિવસના નિમિત્તે સંસ્કાર પબ્લિક સ્કૂલ ખાતે અમે તેમના દીર્ઘાયુષ્ય અને શક્તિ ભગવાન એમને દેશ માટે અને વિશ્વ માટે આપે એના માટે અમે હનુમાન ચાલીસાના પાઠ કરવા જઈ રહ્યા છીએ અને એમનો જન્મદિવસ અમારા બાળકો દ્વારા ભવ્ય રીતે ઉજવવા જઈ રહ્યા છીએ.
શુભ જન્મદિનમ તુભ્યમ, શુભ જન્મદિનમ તુભ્યમ, સુદિનમ તુભ્યમ, સુદિનમ તુભ્યમ. વિકસિત ભારતના આર્ષદ્રષ્ટા સન્માનનીય વડનગરના પનોતા પુત્ર એવા શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના આજે પંચોતેરમાં અવતરણ દિવસ પર સમગ્ર ભારત વર્ષ ઉજવણી કરી રહ્યું છે. ઈસવીસન બે હજાર ચૌદથી અવિરતપણે ભારત દેશનું સુકાની પદ નિભાવી રહ્યા છે. આજના નિમિત્તે સંસ્કાર પબ્લિક સ્કૂલ તરફથી હનુમાન ચાલીસાના પાઠનું સરસ આયોજન કરવામાં આવ્યું હતું. તેની અંદર મોદી સાહેબને પોતાના પોતાના માટે દીર્ઘાયુ અને યશસ્વી માટે પ્રાર્થના કરવામાં આવી હતી. ફુગ્ગાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. એક નવા વિચાર સાથે અમે ફુગ્ગામાં એક સરસ બીજ મૂકેલા અને એ ફુગ્ગો જ્યાં પણ જાય ત્યાં એ બીજ ફૂટે, એ ફુગ્ગો ફૂટે અને બીજ ત્યાં રોપાય તે માટે પર્યાવરણની સુરક્ષા અને પર્યાવરણની જાળવણી થાય એના માટે એક સરસ આયોજન અને સરસ વિચાર આજે આવ્યો તે રજૂ કર્યો હતો. આ ટાઈમ આ આ દિવસે બાળકોને ભોજન પણ આપ્યું હતું. ભોજનની અંદર દૂધપાક, સૂકી ભાજી અને પૂરીનું આયોજન કરેલું હતું. આની અંદર બીજી સ્કૂલોના તમામ સંચાલકો, તમામ ટ્રસ્ટીઓ તેમજ સંસ્કાર પબ્લિક સ્કૂલના તમામ ટ્રસ્ટીઓ, પ્રમુખ, ઉપપ્રમુખશ્રી દરેક જણ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમની અંદર ડૉક્ટર અનિતા એચ ભટ્ટ તેમજ સમગ્ર સ્ટાફે આયોજન કર્યું હતું અને સરસ રીતે આ કાર્યક્રમને સફળ અને સુંદર બનાવ્યો હતો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.